પૂજા કરતી વખતે મળ્યો આ સંકેત, તો ભગવાને સાંભળી લીધી છે તમારી પ્રાર્થના, પૂર્ણ થશે મનોકામના. ઘણા લોકો સાચા દિલથી ભગવાનની પૂજા કરે છે. લોકોની કામના હોય છે કે ભગવાન તેમની પૂજા અર્ચના અને આરાધનાનો સ્વીકાર કરે અને તેમની મનોકામના પૂર્ણ કરે. ઘણી વખત ભગવાન પણ ભક્તોની પ્રાર્થના સાંભળે છે અને સંકેતો આપે છે. જો તમે પણ ભગવાનની પૂજા કરો છો અને તમને પણ આ સંકેત મળે છે, તો તમારે સમજવું જોઈએ કે ભગવાને તમારી પ્રાર્થના સાંભળી લીધી છે અને તમારી દરેક ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. ભગવાન પૂજા દરમિયાન ઘણા પ્રકારના સંકેતો આપે છે. એક મોટો સંકેત એ છે કે જો કોઈ વ્યક્તિ પૂજા કરતી વખતે રડવા આવે છે અથવા તેની આંખોમાં આંસુ આવે છે, તો તે સમજવું જોઈએ કે ભગવાને તેની વાત સીધી સાંભળી છે. પૂજા સમયે આંસુ એ વાતનો સંકેત છે કે તમારું મન એકદમ શુદ્ધ છે અને તમે પૂરા દિલથી ભગવાનનું ધ્યાન કરી રહ્યા છો. આ વસ્તુ થકી ભગવાન સાથે સીધો સંપર્ક થાય છે. પૂજા કરતી વખતે આંખોમાંથી આંસુ નીકળવાનો સંકેત દર્શાવે છે કે તમારી પૂજા સફળ રહી છે. ભગવાન ભાવના ભૂખ્યા છે. જ્યારે પણ ભગવાનની પૂજા કરો ત્યારે સાચા મન અને સંપૂર્ણ ભાવનાની સાથે પૂજા કરવી જોઈએ. સાચા મન તેમજ સંપૂર્ણ ભાવનાથી જો ભગવાનની પૂજા કરવામાં આવે તો ભગવાન પ્રસન્ન થાય છે અને તે ભક્તોની વાત પણ સાંભળે છે. પૂજા કરતી વખતે આંખોમાં આવતા આંસુ પણ સંકેત છે કે તમારું મન સંપૂર્ણપણે શુદ્ધ છે અને તમે શાંત વલણથી ભગવાનની સેવામાં લીન છો. જે લોકોનું મન શાંત હોય છે અને જેમની લાગણી ઈશ્વર પ્રત્યે સાચી હોય છે, તેઓની ઈચ્છાઓ ભગવાન અવશ્ય પૂરી કરે છે.